हेलो सर मैं मिहिर वो कल आपसे बात हुई थी ना फ्लैट को लेकर आइए मिहिर जी आइए जी कुछ चाय ठंडा मंगाऊ नहीं बस सर क्यों आप मुझे प्रोजेक्ट के बारे में बस sir, वो बता दीजिए हाँ प्रोजेक्ट तो दिखा देता हूँ आपको ये देखिए हमारे पास अभी ये इन्वेंट्री है अच्छा ठीक है? ये सारे अनसोल्ड इन्वेंट्री है हमारे पास आप देख लीजिए देख इसमें से तो ये सारे थ्री बी के फ्लैट हैं सर हाँ ये सारे थ्री बी एच के फ्लैट हैं अब देखिए इनके थ्री साइड बालकनी है स्विमिंग पूल है और आपका क्लब हाउस है बच्चों का प्लेइंग एरिया है इस पार्किंग स्पेस है तो एकदम ये बढ़िया लग्जरी फ्लैट है आपके लिए सुनने में तो सर बहुत अच्छा लग रहा है लेकिन क्या इस प्रोजेक्ट का ऑक्यूपेंसी सर्टिफिकेट देख सकता हूँ मैं ऑक्यूपेंसी सर्टिफिकेट के लिए अभी डेवलपर ने ना अप्लाई किया हुआ है तो मुझे लग रहा है कि दो तीन महीने लग जाएंगे उसको आने में अभी मीर जी मैं आपको बताऊं कि इसको ऑक्यूपेंसी सर्टिफिकेट नहीं है इसलिए फ़्लैट जो है आपको सस्ता मिल रहा है और मुझे लगता है कि जैसी ऑक्यूपेंसी सर्टिफिकेट आएगा तो आपका जो फ़्लैट है ये चार से पाँच लाख रुपए तक महंगा हो जाएगा तो अभी जो आपके डील के लिए बेस्ट टाइम है अभी आप ले लीजिए फ़्लैट चार से पाँच महीने बाद ही आप देखिए आपके फ़्लैट की कीमत चार से पाँच लाख रुपये बढ़ जाएगी મિહિરની જેમ જો તમે પણ સસ્તો સમજીને ઓસી વગરનો ફ્લેટ ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોભી જજો અને કેટલીક બાબતો જાણી લો જેથી મિહિરની જેમ તમને પણ કોઈ સસ્તું બતાવીને ફસાવી ન દે જ્યારે પણ આપણે ફ્લેટ ખરીદીએ છીએ ત્યારે એક શબ્દ વારંવાર સાંભળીએ છીએ ઓક્યુપન્સી સર્ટિફિકેટ તમારા સપનાના ઘર માટે આ શબ્દ કેટલો જરૂરી છે ને જો તમે તેની અવગણશો તો કેટલું નુકસાન થઈ શકે છે આવો જાણીએ જ્યારે પણ કોઈ ડેવલપર બિલ્ડિંગ બનાવે છે ત્યારે તેણે ઘણા નિયમોનું પાલન કરવું પડે છે જેમ કે બિલ્ડિંગ બાયલોઝ બિલ્ડિંગ પ્લાન માસ્ટર પ્લાન ફાયર એન્ડ સેફટી ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન માઇનિંગ એરપોર્ટ ઓથોરિટી અને પર્યાવરણ સંબંધિત મંજૂરીઓ આવી ઘણી અલગ અલગ યોજનાઓ અને મંજૂરીઓ હોય છે મ્યુનિસિપલ કોર્પોરેશન ડેવલપમેન્ટ ઓથોરિટી જેવી સ્થાનિક શહેરી સંસ્થાઓ આ પ્લાનને મંજૂર કરીને બિલ્ડિંગ બાંધવાની પરવાનગી બિલ્ડરને આપે છે

અને બિલ્ડિંગ રહેવા માટે તૈયાર છે એટલે કે તમે તેમાં રહી શકો છો ઓસી એક બહુત હી ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ છે જો કે દરેક હોમ બાયર કો પ્રોપર્ટી ખરીદને સે પહેલા ચેક કર લેના છીયે અગર પ્રોપર્ટી રેડી ટુ મૂવ હે અગર પ્રોપર્ટી અન્ડર કન્સ્ટ્રક્શન હે તો સારી એપરૂવલસ अथॉरिटी સે હે કે નહીં મેપ અસપર अथॉरिटी સેન્શન હે કે નહીં ઓર ઉસ હિસાબ સે બિલ્ડિંગ બન રહી હે કે નહીં બન રહી યે આપકો જરૂર ચેક કર લેના જોઈએ

ઓક્યુપન્સી સર્ટિફિકેટ વિના રેડી ટુ મૂવ ઇન ફ્લેટ એટલે કે તૈયાર ફ્લેટ ન ખરીતા આવું એટલા માટે કારણ કે શક્ય છે કે બિલ્ડિંગ બનાવતી વખતે નિયમોનું પાલન ન કરવામાં આવ્યું હોય જેના કારણે લોકલ ઓથોરિટી OC નથી આપ્યું આ પરિસ્થિતિમાં જો કોઈ અપ્રીય ઘટના કે અકસ્માત થાય તો તેના માટે ઓથોરિટી નહીં પરંતુ ઘર ખરીદનાર જવાબદાર રહેશે કારણ કે ઓથોરિટીએ OC નથી આપ્યું એટલે કે એ સર્ટિફાઈ નથી થયું કે બિલ્ડિંગ રહેવા માટે ફિટ છે પ્રોપર્ટી ટાઇટલ એટલે કે માલિકી હક ત્યાં સુધી તમારી પાસે નહીં આવે જ્યાં સુધી ઓથોરિટી ઓક્યુપન્સી સર્ટિફિકેટ ન આપી દે. નોઈડા, ગ્રેટ નોઈડા સહિત ઘણી જગ્યાએ જોવા મળ્યું છે કે ડેવલપર્સ પોઝેશન ફોર ફિટ આઉટ કરીને પોઝેશન આપી દે છે જે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. પોઝેશન ફોર ફિટ આઉટ નો અર્થ એ છે કે તમને ફ્લેટમાં ઇન્ટિરિયર કરાવવાનું પોઝિશન મળ્યું છે. પરંતુ માહિતીના અભાવે લોકો ત્યાં રહેવા લાગે છે.

छोड़ वो है, पासे थी। और आपने बोला कि ऐसे स्थिति में क्या मकान खाली करना पड़ सकता है तो देखिए थर्ड पार्टी राइट क्रिएट हो चुका होता है आम जनता की आवाज हो जाती है और अथॉरिटीज तो नहीं करा पाती लेकिन कभी कभी अगर कोर्ट द्वारा सुप्रीम कोर्ट हाईकोर्ट द्वारा वहाँ खाली करने के आदेश आते हैं तो यहाँ पर आपको टाइटल छोड़ना भी पड़ सकता है मतलब पोजीशन आपने ले लिया है क्योंकि वो टाइटल एक्चुअल में आपके नाम नहीं है आपका सिर्फ कब्जा है तो आपको कोर्ट द्वारा अगर कोई लीगल इश्यूज आते हैं मतलब कोर्ट द्वारा कुछ ऐसे अगर ऑर्डर्स आते हैं तो उस केस में आपको प्रॉपर्टी का टाइटल भी छोड़ना पड़ता है ઓસી વગરનો ફ્લેટ ખરીદવાનો નિર્ણય સેફટી અને ટાઇટલ ઉપરાંત અન્ય નુકસાન પણ કરાવી શકે છે તમને ઓક્યુપન્સી સર્ટિફિકેટ વિના રેડી ટુ મૂવ ફ્લેટ માટે લોન મેળવવામાં મુશ્કેલીનો સામનો કરવો પડશે જો લોન મળી પણ ગઈ તો વ્યાજ દર વધારે હોઈ શકે છે અથવા રજિસ્ટ્રેશન થાય ત્યાં સુધી પ્રી ઈએમઆઈ ચૂકવવી પડી શકે છે આ પ્રકારની પ્રોપર્ટીને જો તમે કાલે ઉઠીને વેચવા જશો તો પણ તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે ફ્લેટની વ્યાજબી કિંમત નહીં મળે અને બાયરને શોધવા માટે પણ સંઘર્ષ કરવો પડશે ઘર તમે તમારા જીવનમાં માત્ર એક જ વાર ખરીદો છો તેથી જ તો તેને ડ્રીમ હોમ કહેવામાં આવે છે ઓક્યુપન્સી સર્ટિફિકેટ વિના ઘર ખરીદવું તમારા સપનાના ઘર તમારા પૈસા તમારી સુરક્ષાને ગ્રહણ લગાવી શકે છે રેડી ટુ મૂવ ફ્લેટ ભલે તમે બિલ્ડર પાસેથી ખરીદો અથવા કોઈ વેચનાર પાસેથી ઓસી જરૂર ચેક કરો